રાણાભાઈ બે ફાર્મ કામ કરે લાઈવ. રાણાભાઈ કામગીરી ઉસી. અહીંયા પાછળ નિલેશ ને એ કામ કરે. આ બાજુ આ બાપા સીતારામ મઢુલી આવી. સીતારામ બાપાની જય, બાપા સીતારામની જય. જય સીતારામ બાપા જ લાગે. આવી જાઓ ખોટી
બાપા સીતારામ સેવાનું
તાણો કામ એવું જ છે.
સેવાનું.
અહીં જેટલા પાસ થઈ ગયા ને ભાઈ,
બાપા સીતારામ ને જે ઓલે નંદીગ્રામ બન્યા ને એના પાણા મારા હારે છે.
આજે અમારે ત્યાં બાપા સીતારામ પધાર્યા.
અત્યારે તો કામ લે જેવું ને.
ઓલા નામ પ્રતાપ ના ચેનલમાં. આમાં હે ને જેટલા પાસ થઈ ગયા ને સો જણા જેટલા સો દોઢસો પાસ થયેલા હે. એમાં પ્રોબ્લેમ એક જ આવે કે ડોક્યુમેન્ટમાં જે આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ કે પાન કાર્ડ કે ને એમાં નામમાં એક આંકડાનો ફેર હોય ને એનો પાછો લોચો પડે. એટલે જે લોકો પાસ થઈ ગયા અથવા પાસ નથી થયા એ લોકો ડોક્યુમેન્ટ સુધારવાની કાર્યક્રમ ચાલુ જ રાખજો. પછી દૂર દૂરથી ધક્કો થાય તમારે અહીંયા આવીને. અહીંયા આવ્યા પછી તમે મુંબઈ જતા હોય તો મુંબઈની અંદર પણ ત્યાં પણ એક અક્ષરનો ફેર હોય તો પાછો ત્યાંથી અહીંયા બનાવવા મોકલે ને આઠ દી મુંબઈ રોકાવું પડે. એના કરતાં તમે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી જાઓ જે પાસ થઈ ગયો.
સીએનજી વાળા ઇન્ટરવ્યુ છે આજે થઈ અઢી વાગે. પ્લાસ્ટિક વાળા લેતો હોય છે સાડા ત્રણ વાગે.
હા,
સીએનજી વાળા અઢી વાગે.
ઇન્ટરવ્યુ ચાલુ જ હોય જો આ સીએનસી વાળાને અને પ્લાસ્ટિક વાળાને હે ઇન્ટરવ્યુ, અને બીજી નોર્મલ નોર્મલ ઇન્ટરવ્યુ ચાલુ જ હોય બે પાંચ જણા બે પાંચ જણાની, એમાંથી બે ચાર બે ચાર પાસ થતા હોય. પાસ થઈ ગયા પછી પણ ડોક્યુમેન્ટ દેવા આવે, કમ્પ્લીટ જવાનું હોય ત્યારે ડોક્યુમેન્ટમાં કંઈક ને કંઈક ભૂલ આવે. ખાલી તમારા નહીં, તમારા મા બાપના ડોક્યુમેન્ટ જે દેવાના હોય, જેમ કે આધાર કાર્ડ છે એ દેવાનો હોય તો એ આધાર કાર્ડમાં નામ ફેર હોય તો સુધરાવી લેજો. અહીંયાથી આ ખાલી ઓફિસનું કામની વાત નથી કરતા, તમે ગમે ત્યાંથી જાઓ તો ત્યાં કાગળિયા આવા જ જોહે.
ઈ વિઝાવાળાનું ઓછું જોતું હોય કે ઈ વિઝાવાળા ડાયરેક્ટ ઇલેક્ટ્રોનિક વિઝા હોય, પણ જેને એમ્બેસીમાં જવાનું હોય એને તો ખાસ ડોક્યુમેન્ટ વેરીફાઈ બે વખત કરી, ડેટ અને નામ આ વસ્તુમાં કંઈ સ્પેલિંગમાં ફેર ન હોવો જોઈએ. પછી હેરાન થવું તમારે, અમારે, બીજા કોઈ એજન્ટ જે કોઈ મોકલતા હોય એને. એટલે ડોક્યુમેન્ટ હંમેશા તૈયારી રાખો જેને ઇઝરાયલ જવાનું હોય. અને પાસ થઈ ગયા હોય તો ખાસ કરીને જો ઓલા ભાઈને હવે અત્યારે આવ્યા છે એને જા મોકલવાના કાગળિયા, તો એમાં એક આંકડામાં ફેર છે તો સુધારી લેજો ટાણે. દાખલા તરીકે ઇંગ્લિશમાં ગુજરાતીમાં સેમ જ નામ થતું હોય, પણ ઇંગ્લિશના સ્પેલિંગમાં એ કે ઈ કે આઈ કે વાય કે એમાં ફેરફાર થતો હોય, એસમાં કે એસમાં કે, તો એ પણ સુધરાવી લેજો. પાસપોર્ટમાં જે રીતે નામ હોય એ રીતે જ નામ હોય તો વધારે સારું. અને હજી અઢળક વિઝા આવવાની છે, હજારથી પાંચસો જણા તો અમારે મોકલવાના છે આગળના ભવિષ્યમાં પાંચથી છ મહિનામાં. તો બધા જેને જવું હોય પોતપોતાની તૈયારી ડોક્યુમેન્ટની પહેલાં કરે. જે કંઈ સ્કિલમાં જવું તે સ્કિલ શીખો. ખાલી ધક્કા ખાવાથી કે બીજા આ ફલાણા ફલાણા પાસે જવાથી ઓલો તો આમ વયો ગયો ને એ બધા નસીબના ખેલ છે. બાકી તમારી આગળ સ્કિલ હે, કોઈ મેકેનિકલ હોય, કોઈ પણ વેલ્ડર હોય, અલગ અલગ ફિલ્ડના કોઈ પણ પ્રકારના મશીન ઓપરેટ કરતા હોય, કોઈ પણ લોડર, જેસીબી, હિટાચી, ક્રેન, બુકેટ એવું બધું હલાવતા હોય તો એના માટે પણ વિઝા આવશે. આગળ ભવિષ્યમાં સુપર માર્કેટ, મોલ, લેડીઝની કેટલી બધી વિઝાઓ આવશે. એટલે તમે તમારા ડોક્યુમેન્ટની તૈયારી કરીને રાખજો. ને પ્લસ તમારે જવા પાસ થઈ ગયા હોય અને તમારી આગળ એક્સપિરિયન્સ લેટર ઓરિજિનલ ન હોય તો ક્યાંયથી સારા વ્યક્તિ પાસેથી કઢવી લેજો. જીએસટી વાળું હોય, સિક્કાવાળું હોય તો વધારે ફાયદો થશે તમને, એટલે તમારે હેરાનગતિ ન થવી પડે. એટલે આપણી આગળ સમય હોય તો આ બધું સમયસર કરી લેવું જોઈએ. એટલે ઇઝરાયલ જવાય, ઇઝરાયલ જવામાં ફાયદો જ છે. તમે જે લોકો જ્યાં પૈસા ભરતા હોય ત્યાં પેલા એડવાન્સ વધારે કંઈ ન આપતા, વિઝા શો થઈ ગયા પછી દેજો. કાલે મને પોલીસ સ્ટેશને બોલાવ્યો તો બીજા લોકોની વિઝા માટે કે આ જોઈ દો તો વિઝા આની એટલા એડવાન્સ દીધા ને આને આ ફ્રોડ થયું. મેં કીધું મને એમ ખબર ન પડે, બરોબર છે. એટલે તમે ખાતેદારી કરી અને તમે કામ આપજો ગમે ત્યાં આપો ત્યાં. પાંચ જણા સારા માણસ હોય તો પાંચ સામે ફ્રોડ વાળા હોય, કારણ કે ઘણા એજન્ટો સારા માણસ છે તો એની ઉપરથી ફ્રોડ થતું હોય. કાયમ સાપામાં વાસીએ, હું અહીંયા બેઠો હોય દુકાને સાપામાં વાસતો જ હોય.
અને ઇઝરાયલમાં તમે જે તે પૈસા ભરો, જે જેટલા ભરો એટલા એના પાંચ ગણા તમને પાંચ વર્ષે પાછા મળશે જ, એ સો ટકા. તમે જે કંઈ ખર્ચો કરીને ગયા હોય એવું જ સમજજો કે આપણે બેંકમાં મૂક્યા, પાંચ વર્ષે ડબલ નહીં, ત્રબલ નહીં, ચોબલ થઈને આવશે પાછા. એટલે ઇઝરાયલ જવાય. અને દોઢ લાખની ઉપર જ પગાર હશે ગમે એ લોકો જાહે. ને રાજકોટ અંદર જે કોઈ મિત્રો હોય ને આને શેર કરજો કે laser machine, plasma machine, bending machine, cutting machine અને ઓરોકેટ મશીન, આ બધા મશીન જે રાજકોટની અંદર વધારે, રાજકોટ જામનગરની અંદર એ લોકો ખાસ શીખે અને એમાં એકદમ ઓવર પગાર છે. અઢી લાખની ઉપર સ્ટાર્ટિંગ છે પગાર. રાજકોટ અંદર જે કોઈ મશીનથી હલાવતા હોય ત્યાં મને ખબર છે બારથી પચીસ હજાર રૂપિયા પગાર છે રાજકોટની અંદર. જે લોકોને plasma machine, bending machine, laser machine, cutting machine, design machine, press machine, પછી જે સીએનસી વીએનસી મશીન આવડતા હોય તે અમારો કોન્ટેક્ટ કરજો. ઇઝરાયલની અંદર બહુ સારી વેકેન્સી આવવાની છે ટૂંક જ સમયમાં અને બહુ સારો પગાર છે. અહીંયા એટલો પગાર મોટા મોટા જે અધિકારીઓ છે એનો પણ નથી, બરોબર. જાવું હોય તો જેને જરૂરિયાત છે એને. અમારે આ બાજુ પોરબંદરમાં કેવું હોય, અહીંયા વાદા ખીસી આઈડી પોરબંદરની અંદર વાદા ખીસી કેવી આઈડી, જેના પાસે અઢળક છે ને એના છોકરાને મોકલે. સો વીઘા વાડી હોય, પૈસો હોય, ધંધા હોય, એના છોકરાને મોકલી દે ઇઝરાયલ. ઉપાડો. વિદેશની અંદર કેવું છે, વિદેશની અંદર આપણા કરતાં પણ ગરીબ લોકો રહે છે, પણ એ વધારે જીવે છે, વધારે તંદુરસ્ત હોય અને વધારે એન્જોય કરે. એનું કારણ એ છે કે અહીંયા હે ને વાદા ખીસી આવી કે એક જાય તો બીજાને મોકલવાનું. ત્યાં જે ઇઝરાયલની અંદર હે ને દસ હજાર કે આઠ હજાર સેકલ પગાર હોય ને એ મહિનો થાય એટલે પૂરા કરી નાખે. છોકરા મોટા થઈ જાય એટલે છોકરા એની રીતે કામ કરે. ને અહીંયા કેવું અઢળક હોય તો એ મોકલે. ડોહા છે ને આપણા અમુક અમુક ડોહા, હું ભેરું કરવું ખબર નથી, એની એની જિંદગીમાં ઘણું ભેરું કર્યું હોય, એક જ છોકરું હોય એના જોગું હોય તો એ છોકરાઓને મોકલે વિદેશમાં. કોઈ પણ વિદેશની અંદર, કોઈ પણ કન્ટ્રીની અંદર બહુ ઓછી નોકરી કરે છે એમાં ના નહીં, પણ ભેગું કરવાની લાલચ બહુ ઓછી હોય એને, કે મારે ભેગું જ કરવું, સાઠ વર્ષનો ઉંમરનો ડોહો થાય તો ભેરું જ કરવું, ભેરું જ કરવું. ક્યાંક વાપરજો, કોઈક છોકરા વિદેશ જતા હોય કે હારે ધંધે કામ ધંધે ચડાવજો.
બીજું કંઈ દાન પુણ્ય ન કરો
લગભગ ડિસેમ્બર બે હજાર બાવીસ મારી પાસે આવી બે હજાર ત્રેવીસ જાન્યુઆરી
તો કોઈ પણ હગાવાળું નબળું હોય, પાડોશી નબળા હોય, ભાઈબંધ દોસ્તાર નબળા હોય, એનો હાથ પકડી અને એને ધંધે સડાવજો,
ઓલા બે હજાર ત્રેવીસ
એનો વાદા ખીસી ન કરતા. હમણાં એક અમારા સમાજની વાત કરું, મારે એક એવું સાપામાં એક કટકો આવ્યો હતો કે આપણી સમાજના લોકો હોય પોતાની સમાજને ઊંચી કરો, મતલબ પોતાની સમાજના કે મેર સમાજના લગ્ન હોય છોકરા છોકરીના, તો એમાં ડીજે મેરેજ વગાડવા જોઈએ, ગાવાવાળા મેરેજ જોઈએ, મંડપ સર્વિસ મેરનું જ જોઈએ, એ કે બધી વસ્તુ મેરની મેરની જ હોવી જોઈએ.
અંદાજિત વીસ હજાર રૂપિયા થાય. હા, મારે
હવે ભાઈ બધી વસ્તુ જો લગ્નમાં મેર જ રસોઈયા ને ગોર બાપા ને ઢોલી ને કંદોયા ને શરણાયા ને પારહિયા ને કેટરિંગ વાળા એ કે એ મેરને જ કામ દેવાનું. તો એ મેરને કામ દેવાય? મેર લીડર હે, મેર કામ કરે, ભૂકા કાઢ નાખે. તમારે મેરને સપોર્ટ કરવો હોય ને, ખાલી આપણી જ્ઞાતિની વાત કરું, મેરનો જ સપોર્ટ કરવો હોય ને તો ગરીબ માણસના દીકરાઓને સપોર્ટ કરે ને સારા ધંધા ચડાવજો. આપણા કરોડોપતિ ગણાય છે, એનો હાથ પકડી એને સાથ સહકાર દેજો, એને લાયકાત હોય તો એને સારી નોકરી દેજો, એને પાર્ટનરશીપ દેજો, એને કાંઈક ધંધા કરી દેજો, તો મેરનો ઉદ્ધાર થાય. આ લગ્ન કરવામાં તમે કહો કે લગ્નની અંદર બીજો ખર્ચો બીજા વગાડવાવાળા ને ગાવાવાળા ને આવે એ મેરના જ હોવા જોઈએ. ભાઈ મેરના એવા ન હોવા જોઈએ, મેરના હોવા જોઈએ ભાઈડા. દાયતું દેજો. પાંચ ગરીબ માણસો કે બીજી જ્ઞાતિને કોકને રોજગાર મળે એટલે લગ્નમાં ખર્ચો કરજો, હું જોઈ ને તો. બાકી એવી સલાહ ઘણા દે છે કે મેરના લગ્ન થાય એમાં મેરના જ બધા હોવા જોઈએ. હું ઠામડા વિસરવા વાળી મેરની બાઈ હોવી જોઈએ, ફરણાયો મેરનો હોવો જોઈએ, ગોરબાપો મેરનો હોવો જોઈએ. એટલે ખાલી મેર મેર એ રીતે નો મેરને સપોર્ટ કરાય. મેરને સપોર્ટ કરવો હોય તો આ ધંધામાં કરાય, કોઈના જાયદાદ દબાવે ન લેવાય, કોઈ પૈસા માગતું હોય એને દે દેવાય, કોઈ આપણા હગાવાલાનો દીકરો હોય એને ટેકો દઈને વિદેશમાં મોકલતા હોય, બે લાખ પાંચ લાખ પગાર હોય તો ટેકો દેવાય, એવું કરાય. વાત વાતમાં કહે કે મેર એક થાવ, મેરને દુકાનેથી જ મેરની સામાન લેવો, એવું ન હોય કે મેરની પકોડાની રેકડી ને પાણીપુરીની રેકડી ન હોય ને જાવું હોય ખવાય, મોજ કરાય, રૂપિયા હોય તો બધું કરાય. પણ રૂપિયા કમાવા કઈ રીતે કમાવા એ આપણી જ્ઞાતિમાં લીડરતા છે, આપણી જ્ઞાતિ કમાઈ હગે. હાવ હાવ એવું લૂલું કામ ન કરવું, આપણે નીચું કામ કે એમાંથી આપણે પૈસા કમાવા. બિલ્ડર બનો, સારા કારખાનામાં પાર્ટનરશીપ કરો, લોનો ઉપાડો સરકાર પાસેથી, એ ભરો તો મેર આગળ જ આવે. જરૂરિયાત છે મેર માટે. હમણાં હમણાં મેં ઘણા પોસ્ટ જોયા ફેસબુકમાં, એવા પોસ્ટ આવે, સાપામાં આવ્યું કે લગ્નમાં ધુવાડો કરે મેં ભાઈ હું હું જ હોય તો ધુવાડો કરાય, એકને એક દીકરો હોય, ઘણી ઘણી લગ્ન ન હોય, એન્જોય કરાય, પણ વ્યાજી લઈને દેખા દેખીને ખારખેદો ન કરાય.
ના ના ના, મારા હાટુ કઈ નહીં થયું, મારા હાટુ કઈ નહીં થયું.
પાંચ દી માણા વાતું કરે
આવવાનો તો
ફોન કર્યો તો હું ભલે સીટ સીટ જોતી હતી.
કે ભાઈ આણી વિવાહ ભારી કર્યા, પણ એને હું જ હોય તો કરે, એમાં કઈ ખોટું ને બરોબર હે.
એ પૂછ્યું ને કે આવો કે નહીં તારે.
કમાવાની હું જ હોય ને તો પાંચ પચીસ લાખ વપરાય, એમાં કઈ વાંધો નહીં, એકને એક દીકરા હે આપણે, બરોબર. બાકી ખોટો જે ધુવાડો કરે ને બીજી અમુક કાસ્ટનો અમુક છે એનો વાદ ન કરવો, કે જે પરંપરા હે એ સાચવવી, પણ એવું ન કામ કરવું કે જે આપણી પરંપરાને વિખે ને બીજી પરંપરાના વિવાહમાં વધારાના ઓલા હાલવે. જેવી કેપેસિટી હોય ને એવા વિવાહ કરવા. ગમે એવો મોટા વિવાહ થયા હોય ને તો સીધી વાતું કરવા માંડે, આણા લખણા થઈ ગયા, આણી એટલો ખર્ચો ખોટો કરી નાખ્યો, આણે દાન કરવું જોઈએ, એ બધું કરતા હોય કે દેખાડો ન કરતા હોય, પણ પોતાના દીકરાને લગ્ન હોય ને પચીસ લાખ વાપર્યા હોય તો આપણે પચીસ જણા વાતું કરીએ, આ ખોટા ખર્ચા કરે દેખા દેખી, ભાઈ એવું ન હોય, એની હુંજી કરતા હોય, બરોબર હે. એટલે હું એનો વિરોધ કરું કે જે કહે ને કે આમાં મેરના જ ડીજે વાળા જોઈએ, મેરના જ હરણાયા જોઈએ, મેરના જ ઢોલી જોઈએ, ભાઈ મેરના ઢોલિયું છે જ નહીં. બીજી જ્ઞાતિવાળાને રોજગાર દેવું જોઈએ, આપણી ફરજ છે. આપણે કઈ એવા સીસરા કે નબળા કામ નથી કરતા, આપણે વિદેશમાં ડંકા વાગે ને બધા આપણી જે આપણા બાપ દાદા પાસે ઉતી જમીન ના એના કરતા દસ ગણી જમીન અત્યારે છે આપણા સમાજ પાસે. ખાલા ઘરના ખાન છે, મુંબઈ સુધી આસામ સુધી જમીન છે, ચોટીલામાં દસ દસ હજાર વીઘા છે, જામનગરમાં એટલી હજારો વીઘા. આપણા પાસે ક્યાં જમીનો હતી મેર દાયરા પાસે? તો લીડરતા છે જ આપણા પાસે. તમને ખબર નહીં હોય એટલા કારખાના હે, વડોદરામાં દવાખાનાના મેડી ભાઈ દવાઓના કારખાના હે, ખાતરના કારખાના હે. એમાં એક એક સિટીમાં મેરના હારા હારા એપાર્ટમેન્ટું હોય, હારી હારી હોટલું હોય. એટલે મેર એવા નિશા કામ ન કરે કે હરણાયો ઢોલી મેર થાય. એ તો પછી શોખ છે, ધંધો છે, કરવો એમાં જરૂરી, પણ એવી વસ્તુ નથી કે મેરના લગ્નમાં મેર સિવાય બીજા કોઈને રોજગાર ન આપવું. આપણે આપણી કેપેસિટી પ્રમાણે લડી લેવાનું હોય. ખોટી વાત હોય તો કયો ભાઈ.
વ્યવહારિક
આમાં પોસ્ટ મૂક્યું કે મેરના લગ્ન હોય એમાં મેરના જ બધા હોવા જોઈએ, કેટરેસ વાળ્યું, હરણાયો, ઢોલી, અમે એમાં સહેમત છે ને એમાં બીજા કોઈને રોજગાર ન દે. આપણું એ
ઈ હાલે નહીં ભાઈ.
એ થોડો હાલે, એવો ધંધો કરાય નહીં આપણે.
કામ જ ને, એવો ધંધો આપણી કરતા જ ને.
આ તો તમારથી પછી ગયા કે પગે થાય તમે હીવે દો.
ગાવે ત્યાં સુધી બરોબર છે, ગાવે ત્યાં સુધી બરોબર છે, બાકી અટાણે જો બધી જ્ઞાતિ હરખી હે, બધા એમાં હારા હોય, હાંકતા હોય, અને બધી જ્ઞાતિમાં અટાણે આગળ વધવાનું કરે. અને આપણી જ્ઞાતિમાં જે યુવાન છોકરા છે ને એ પહેલા કરતા બહુ સુધરી ગયા છે, ભાઈચારો રાખે, દોસ્તી રાખે, વ્યસન બહુ ઓછા કરી નાખ્યા, ફાકીનું હોય બાકી લગભગ વ્યસન નથી કરતા, બાંધવાનું કામ ઓછું કરી નાખ્યું, ભણલ ગણલ હોશિયાર થઈ વિદેશમાં જાય છે, વીસ વીસ વર્ષના છોકરા આર્મીમાં જાય છે. અમને એક હમણાં બે ચાર દી પહેલા પોરબંદર એક વ્યક્તિ ભેરો થયો હતો, ખાલી ભાવનગરનો હતો, ટીચર હતો. પંદરથી સત્તર ટીચરો સારી પોસ્ટ ઉપર મેરના છોકરા હે, એવા અલગ અલગ રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં હે. એટલે મેરનો આવો સુધારો થાય એ સારું હે. બાકી તમે આ જે અમુક અમુક વાતો કરો ને કે મેરની દુકાનેથી સામાન લેવો, તો ઘણા મેરે એવા હે કે ભાઈ એની દુકાનની સામાન લેવો નથી પોહાતો, તો સસ્તું જડે ત્યાં લેતું હોય માણસ, બરોબર. એટલે જ્ઞાતિવાદ ન કરાય, ધર્મવાદ ને સત્ય સનાતન ઉપર આલો, હિન્દુ બનો એ મજાની વાત છે. જ્ઞાતિવાદ ન કરવો જોઈએ, બધાને રોજગાર દેવાય. અને મેર તો એવા દાતાર, એવા સુરવીર અને એવા લાગણીશીલ હે, એવી દોસ્તી રાખે. મેર એવા હોય, મેર હે ને ગમે એને માફ કરી દે, હામી સાકીએ લડે અને ઘણાને રોજગાર આપે, ઘણાને કામ આપે. હવે ડાટા મારવાના બૂસ મારવાના મેરે ઓછું કરી નાખ્યું હાવ, કાંઈ આમાં ક્ષમતા હે એ કરી હગે. હું વાત કરતો તો ઇઝરાયલની સડી ગયો, આ ઓલું પોસ્ટ યાદ આવ્યું ને એટલે આ આ આ પેજ ઉપર જ મૂકેલું હતું પોસ્ટ, એટલે પછી વાત એ સડી ગયા હતા. એટલે આને શેર કરજો, વિદેશમાં જાજો, પણ અઢળક રૂપિયા હોય ને એ ન જાતા વિદેશ. અહીંયા કમાજો, અહીંયા તમારા બાપનું ધ્યાન રાખજો, અહીંયા તમારા બાપની પ્રોપર્ટીની વધારજો. અહીંયા બેસી ગુલામી કરવાની જરૂર નથી. તમને વાત કરું વિદેશ આખામાં લંડનની અંદર ધોળા લોકો હોય ને એ લોકો આપણાથી કેટલાય ગરીબ છે, કેટલાય એવા આપણા અહીંયા છોકરા છે કે એનાથી ગરીબ છે, આપણા છોકરા એના ભેરા નોકરીઓ કરે. ઇઝરાયલમાં એવા કેટલાય છે કે આપણા કરતા ગરીબ છે. અહીંથી જે છોકરા ગયા છે જેના ભેરા નોકરી કરે એના કરતા આપણે રૂપિયાવાળા. પણ આપણી માનસિકતા એવી થઈ ગઈ, દેખા દેખી વાદા ખીસી ઓલે કર્યું એવું મારે કરવું. અહીંયા ભાઈ વાડીએ વાડીએ બંગલા હે, રહેવા વાળું કોઈ નથી, ડોહાઓની સેવા કરવા વાળું કોઈ નથી. એટલે અઢળક હોય ને એ જાતા નહીં વિદેશમાં, ફરવા જાજો, મન થાય તો ગમે એ કન્ટ્રીમાં ફરી આવું. આપણા બાપ દાદાએ જે ભેરું કર્યું ને ઉડાડવાનું નથી, એને સાચવવાનું હે.
કચ્છમાં ગોઠવીએ તો
વિદેશમાં કેટલા બધા ગયા હે, એના અહીંયા અઢળક પ્રોપર્ટી હોય, એના ઘણા એના ખોટા હાસા કબજાય થઈ ગયા.
હે ઓલે ફેરે મરેગા થાય
એટલે એવો લોભ કરીને વિદેશમાં જવાની ગણતરી ન રાખો.
ને હજી હાટુ છે ખાધો હે
જેને જરૂરિયાત છે એ ખાસ જાજો વિદેશમાં.
બાટલો ચૂલો લોટ નાખી દેવાનો,
પંખીડાતા માળો હોય ને એમાંથી પાખું
એમ નહીં,
જળી જાય.
આવે એટલે ઉડવ્યું જોઈએ.
સાંજે ને સવારે થઈને પાંચસો સો ભરી જાય કેટલીને, બરોબર?
ઘણી જ્ઞાતિ એવી છે. હું કોરી સમાજની વાત કરું, કોરી સમાજના મારા કેટલાય મિત્ર છે, એને કીધું કે વિદેશમાં જાઓ, ભાડે રહેવું પણ વિદેશમાં નથી જવું.
ભલે ને રસોઈ એક લઈ લઈ ભેરો વ્યવહારિક રીતે બધું એનું થાય ને માલ લઈ લઈએ બધા
એ લોકોને જવાની જરૂર છે,
બનાવો તો હાલો રોટલો
હાજર
બારણે નીકળવાની. જો આજે દલિત સમાજ
બનાવો કે
બનાવવામાં કારીગર લઈ લે, એનું થાય એ ભલે ને બે ત્રણ હજાર જે થાય આપી દેવાના.
છે કેટલો સધર છે, દલિત સમાજ એટલો સધર થઈ ગયો અત્યારે કે આત્યાણામાંથી લગભગ પચાસ જણા ઇઝરાયલમાં,
બીજું ઓલો હે ને દોઢ બે વાગ્યા સુધી બહાર બહાર રોટલા વાળો મળતો.
પચાસ જણા આત્યાણામાંથી ઇઝરાયલ છે દલિત સમાજ.
દલિત સમાજના લોકો જાય છે, અહીંયા પંદર હજારમાં નોકરી કરે, અહીંયા બે લાખમાં કરે.
એવું તમે કરો ને તો ગાદલા નોઈકા નાખે એમાં ભેગા ઓઢવાનું કાંઈક જુદો જે એરિયો આવતો હોય ને ના આખો કેમ્પ નાખી દેવાનો, ખાવા પીવાનું બનાવે
જેને જરૂરિયાત છે એ જાઓ અને એને જવા દ્યો. રબારી સમાજના અમારા કેટલાય છોકરા પૂગી ગયા છે, દલિત સમાજના કેટલા પૂગી ગયા છે,
હોય તો વધારે સારું હોય હાટુ જાય તો
એવું કરાય.
કોરી સમાજના બહુ ઓછા ગયા, તરફતા કોરીના ગયા, સુવારિયા કોરી, ઘેડિયા કોરીના કા નથી જતા, જવાય વિદેશમાં.
આ ઇઝરાયલ લોકો એમાં ના જાય આખું બસું પૂરું થઈ ગયું હોય એ લોકો આવી રીતના જે તો હોય હોય
આમાં બધાય લોકોથી જવાય એવું ન હોય.
થઈ જાય.
દેખાય બરાબર બધા.
હવે મેરનો એક ને એક દીકરો હોય, ઘણું ભગવાન દીધું હોય તોય લોકો જાય છે. એટલે તમારી જ્ઞાતિના બીજી જ્ઞાતિના જાય તો એમાં કંઈ તમારી ઇજ્જત વધે. અને તમને એ પણ ખબર હોવા જોઈએ કે વિદેશમાં જે જાય છે,
કોનો કહે ને તો વાત થાય.
વિદેશમાં જાય છે ને એની ઇજ્જત આપણી ગવર્મેન્ટને કરવી જોઈએ. અહીંયા એક ફાલતુ ડોક્યુમેન્ટ કઢાવવામાં ત્રણ ત્રણ દી દસ દસ દી કઢવે, પછી તમને જેટલા ગવર્મેન્ટમાં બેઠા હોય ને એ લોકોને ખબર છે કે ઇન્ડિયામાંથી વિદેશમાં જે કમાવા જાય છે ને ઇન્ડિયાની જ કેપેસિટી વધારે છે, ઇન્ડિયાની જ એક હજી પૈસા ઇન્ડિયાના જ ઇન્ડિયામાં જ આવે. ઇઝરાયલમાંથી હર મહિને છસો કરોડ રૂપિયા આવે છે ઇન્ડિયામાં. બે બે લાખ એટલે કે હિસાબ કરો ને, ત્રીસ હજાર બત્રીસ પાંત્રીસ હજાર જણા છે, છસો કરોડ હર મહિને આવે છે. લંડનમાંથી કરોડો હજારો કરોડ આવે, અમેરિકામાંથી હર મહિને બે બે હજાર કરોડ રૂપિયા ઇન્ડિયામાં આવે. ખાલી આરબ કન્ટ્રીમાંથી મહિનાના પાંચ હજાર કરોડ આવે છે ઇન્ડિયામાં હર મહિને. ઇન્ડિયા સરકારને ફાયદો થાય. એટલે એ રિસ્પેક્ટ કરજો બધા ગવર્મેન્ટમાં જે બેઠા ડોક્યુમેન્ટ કરતા હોય, પાસપોર્ટ કરતા હોય. અહીંયા અમે અમારી ઓફિસથી ચાલીસ હજાર પીસીસી કઢાવ્યું, અમે ચાલીસ હજાર જણાવી અમારા વિડીયા જોઈ અને પીસીસી કઢવી. એક પીસીસીના પાંચસો રૂપિયા ફી છે, હિસાબ કરજો કેટલા રૂપિયા થયા. ગવર્મેન્ટને ફાયદો થાય. પાસપોર્ટ અમે હજારો કઢવા, એક પાસપોર્ટના પંદરસો રૂપિયા ગવર્મેન્ટને મળે. એને કારણે જેટલા પાસપોર્ટ ઓફિસમાં બેઠા, જેટલા પીસીસી કાઢે, જેટલા આધાર કાર્ડ, પાન કાર્ડ, એ જે કોઈ કર્મચારી હોય, ઇજ્જત કરજો લોકોની. એનું કારણ છે કે મફત નથી કાઢી દેતા, અને તમારા જે પગાર મળે ને એ અમારે પૈસે મળે. અને વિદેશ જતા હોય એની ખાસ ઇજ્જત કરજો. દેશ મૂકીને ઘર મૂકીને જતા હોય ને એ પાછી આપણા દેશની ઇકોનોમી વધારે છે, તો તો ઇજ્જત થવી જોઈએ. અંજુ પંજુ ગગલાવી લે એમ ન હાલે. ઘણાની રાહ હોય કે અમે ગયા હે ત્યાં જઈએ, પાસપોર્ટ ઓફિસે જઈએ કે જઈએ તો કહે કે આજે નો, કાલે આવજો. હવે ક્યાંથી ક્યાંથી આવતા હોય, તમારો ખાવાનો ટાઈમ થાય, તમારો ટાઈમ થાય, તમે વયા જતા હોય. તમે અમારે પગારે નોકરી કરો. અને આ લોકો જે વિદેશમાં જાય ને એ લોહી રેડીને જાય છે, પૈસાનો ખર્ચો કરે, ડોક્યુમેન્ટ એક એક એ ટુ ઝેડ બનાવે, પછી વિદેશમાં જાય ને વિદેશમાંથી પણ ગઠ્ઠા મજૂરી કરે કે ગુલામી કરીને પૈસા ઇન્ડિયાને મોકલે અને ઇન્ડિયાને આગળ વધારે. એટલે બધાય સપોર્ટ કરજો વિદેશ જતા હોય એનો, અને વિદેશ જાજો, સો ટકા જાજો, પૈસા સારો પગાર હોય ને તો. જય માતાજી, જય હિન્દ.